Surat શહેરના લિંબાયત પોલીસ સ્ટેશનના હદમાં નોંધાયેલ ગોવંશના પશુના હત્યાના ગુનામાં નાસતા ફરતા આરોપીને ઝડપી પાડતી સુરત શહેર S O G police. Surat police commissioner Anupamsinh ગહલોતના આદેશ મુજબ સમગ્ર સુરત શહેરમાંથી નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા માટે સૂચના આપેલ હતી. જે સૂચનાને અનુસંધાને એસઓજીના માણસો જ્યારે પેટ્રોલિંગમાં હતા ત્યારે ખાનગી બાતમીના આધારે અટોદરા, તાલુકો ઓલપાડ ખાતેથી આરોપી હનીફ બશીર શેખ, ઉંમર પંચાવન, રહેવાસી ખટોદરા, ઓલપાડ, સુરતવાળાને પકડી પાડવામાં આવેલ છે. આરોપીની પૂછપરછ કરતા જણાવેલ કે પોતે ઓલપાડ અટોદરા મુકામે ચોરી છુપીથી ગોમાંસનું વેચાણ કરતો હતો અને તેણે થોડા દિવસ પહેલા લિંબાયત ખાતે રહેતા રફીક શેખને બસો પચાસ કિલો ગોમાંસ વેચવા આપેલો હતો અને બાપ દીકરો ત્યારે સુરત ખાતે પોલીસના હાથે ઝડપાઈ ગયેલ અને તેને પોતાનું નામ લખાવેલ હતું, જેથી પોલીસ મને શોધતી હશે અને તેને ગુનાથી બચવા માટે નાસ્તો ફરતો હોવાની હકીકત જણાવેલ. એસઓજીએ આરોપીને પકડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Daily India T V, Surat.